અત્યારનો તમે યાર ખાલી નજારો તો જો. બાકી પછી
કેમ કે મામાને શ્રીખંડ ખાઈ લીધું ને એટલે.
ઢોરનું ચાણ નાખવા જવાનું છે.
પછી ભણવામાં ધ્યાન દેજો, નીકળ્યા વિડીયો જ ન જોતા પાછા હો. ના બે જોઈ લે આખલાની જેમ બાદ. અત્યારે અમારા ગોવિંદભાઈ છે ને અમારી માથે દગો કરી નાખ્યો આ વખતે. હે,
હવે આ બે એમ કે તારે શું કરવાનું છે રસ્તા?
અત્યારે જો હાઈસ્ટ ત્રોપાની લૂમ છે ને આમાં છે ને બે માણસોને રહેવું પડે. જો ને ગધેડાની જેમ હરવે છે તો ખરી આ કઈ રીત. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે. પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. અને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અમે બધા ફૂલ ફેમિલી સાથે અત્યારે આવી ગયા છે મેડીની ઉપર, મતલબ કે ધાબાની ઉપર. કારણ કે અત્યારનો તમે યાર ખાલી નજારો તો જો, વાહ ભાઈ વાહ, આજનો નજારો છે ને કંઈક અલગ છે.
મસ્ત છે.
અને આમ શું કહે કે અંદરથી દિલ ખુશ થઈ ગયું, દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. શું કેવું છે ભારતી તારું? હા,
બહુ મસ્ત નો નજારો છે અત્યારે. અત્યારે સવાર સવારમાં એમ થાય કે ધાબા પર જ બેઠા રહીએ. આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે.
વાહ ભાઈ વાહ. તો જો ભારતીને શું ને થોડીક તબિયત ખરાબ અત્યારે છે ને, ઉધરોજ ખાય છે, તો દવા લઈ લીજો. બાકી પછી
કેમ કે મામાને શ્રીખંડ ખાઈ લીધું ને એટલે.
હું ખાધું?
શ્રીખંડ
હા, મામાના ઘરે શ્રીખંડ ખાધું એટલે તકલીફ થઈ કા?
બે ખાધું તું
ને ખાધું છે.
હા, અને અમારા કાવ્યાબેન છે ને તેને મામાના ઘરે રોકાઈ ગયા છે અત્યારે, કારણ કે આજે અહીંયા સાંજે રાંદલ તેડાના હતા એટલા માટે.
ભલેથી.
પાછા હમણાં એક બે દિવસ પછી તમારે જવાનું છે કા?
જવાનું છે, હા.
શું કરવા જવું?
મારા પપ્પાને ઘરે પ્રાણ પ્રતિષ્ઠા છે ને એટલા માટે.
અચ્છા, તો એને પપ્પાના ઘરે ટૂંકમાં ઓલું શું કે દેવ કંઈક છે, પ્રાણ પ્રતિષ્ઠા હશે ને બધું એવું કંઈ પ્રોગ્રામ છે તો જવાનું છે.
હમ.
ને આપણે પણ જો ટાઈમ રહેશે ને બેંકમાંથી ને બધી રજા મળશે ને કંઈ કામકાજ નહીં હોય તો આપણે પણ લાવો લેવા જાઉં, કારણ કે એવો લાવો થોડો મુકાય આપણે, બરાબર ને ફેમિલી?
ન
તમે લોકો જરા કમેન્ટ કરીને કહેજો. અને તારે શું છે પેપર કેવાનું છે આજે? હે, કાલે કેવાનું હતું?
ગુજરાતીનું. ગણિત.
કાલે ગણિતનું હતું, આજે ગુજરાતીનું પેપર છે. વાંચી લીધું? હાલો, તો હવે શું કરવાનું છે તમારે?
હવે અમારે ઢોરનું ચાણ નાખવા જવાનું છે.
વાહ ભાઈ વાહ, ભાઈ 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 ભાઈ, ભારતી નાખવા જવાનું છે સાણ. અને છોકરા થઈ ગયા છે રેડી, તો ભાઈની છોકરીના બે, તો હું પણ એને જાઉં સ્કૂલે મૂકતા આવું. પછી પાછા આગળ છે ને ત્રોપા પાડવાવાળા આવશે તો વાડીએ જવાનું છે, તો ત્યાં પણ જવું પડશે ચા અને પાણી લઈને એને વાડીએ ત્રોપા પણ ગણવા પડશે. હાલો તો આપણે જઈએ હવે પેલા છોકરાને સ્કૂલે મૂકવા. હાલો બેન, હાલો. હવે શું કરતા હતા એટલી ઘડી તમે? હે,
એ તો હું પગે લાગતી હતી.
ઓહો હો, ભગવાનને પૈકે લાગતી હતી. ભાઈ ભાઈ પરીક્ષા છે ને એટલે છોકરા ભગવાનને સવારના પૂરમાં પૈકે લાગીને જાય.
પરીક્ષા છે.
તો હાલો હવે જઈએ આપણે છોકરાને સ્કૂલે મૂકવા, કારણ કે એને છે પરીક્ષા, તો પરીક્ષામાં લેટ ના થઈ જાય એટલે માટે હવે નીકળીએ આપણે સીધા સ્કૂલે.
પહોંચી ગયા છે સ્કૂલે ને આ બે જોઈ લે આખલાની જેમ બાંધે. કાંઈ બાંધો હે? આયા હતો, આયા હતો, કાં બાંધેલો બે? હે, હવારના પર મેં બેને છે ને ખાધું ઝેર ને જ જતો, એટલે એ બેને છે ને ફાઇટ કરવી પડે. કાં બાંધો બે ભાઈ? હે, કે મસ્તી કરો, ટાઈટ ઉડાડો? હે હેતી બેન ને સમીક્ષા બેન, તો તમે બે કા લાઈનમાં ઊભી, ઓલી બધી બેઠ્યું. હે
એને બેહવાનું હોય અમારી લાઈનમાં.
હાલો, તો હવે નહીં બાંધો ને બે? હે, બાકી પછી આમાં તમારા મમ્મી પપ્પા જો હે પાછો વિડીયો કે આ બે ખૂટિયાની જેમ બાંધે અહીંયા. હે, હવે નહીં બાંધો ને? હાલો તો બે દોસ્તી કરી લો. હાલો હવે બાંધતા ને. વાહ ભાઈ વાહ, બાય બાય. હાલો ફેમિલી, જાય સીધા ઘરે. મંદિરે આવ્યો છું ને આ બધા લોકો છે ને આપણા સબસ્ક્રાઈબર છે ને ડેલી છે ને વિડીયો જોઈએ છે.
જય સોમનાથ.
જય સોમનાથ. અને અહીંયા છે ને મહાદેવનું મંદિર છે અને આ બધા લોકો અહીંયા દર્શન કરવા આવ્યા છે અને ડેલી મને કહે છે કે પરેશભાઈ બ્લોગમાં લ્યો, બ્લોગમાં લ્યો, એ કે અમારે યુટ્યુબની અંદર આવવું છે. તો આજે બધા લોકો આવી ગયા છે, દર્શન કરી લીધા. પછી ભણવામાં ધ્યાન દેજો, નીકળ્યા વિડીયો જ ન જોતા પાછા હો. જય દ્વારકાધીશ, જય મા મોગલમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
મમ્મી ચા બનાવો ને, કારણ કે ઓલા વાડીએ ત્રોપા પીવાવાળા આવ્યા, ત્રોપા સોરી ત્રોપા પીવા વાળા ને ત્રોપા પાડવા વાળા આવ્યા છે ને, મારે જવું હતું. ચા બનાવી ગયો ને ચા પીને પછી જાય.
દૂધ જો અટણે ગાય નથી દોવા દેતી, લેવા જવી પડે.
મારા ઘરમાં સા થાય ને એટલે બધા લાઈનમાં ગોઠવાઈ જાય. જો હે કઈ ઘટે.
ચા પીવા તો ગોઠવાઈ જાય ને મામા.
હાલો તો ભાઈ ફેમિલી, મેં તો ચા પી લીધું છે ને, એ બધા ચા પીએ છે ને હવે જાય છે તો વાડીએ ને મળીએ વાડીએ જઈને, કારણ કે વાડીએ છે ને શું છે, માલ તો વાડીએ જ છે ને ભાઈ, ત્રોપા પાડવા વાળા આવ્યા હતા. હાલો જાય છે વાડીએ ને મળીએ વાડીએ જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને અત્યારે અમારા ગોવિંદભાઈ છે ને અમારી માથે દગો કરી નાખ્યો આ વખતે. આ વખતે એનામાં પાડવા વળી ગયા. કેમ આમ કર્યો ભાઈ ગોવિંદભાઈ? આ વખતે માલ તો વધારે નીકળશે નહીં?
મીટર પેલા બાકી જ અમે.
હા, આ વખતે છે ને દર વખતે અમારામાં પહેલા પડતા, પણ આ વખતે છે ને ગોવિંદભાઈ એનામાં પાડી લીધો. ભાઈ આવું કરવાનું તમારે યાર, આપણામાં પહેલા પાડવાનું ખબર છે ને? હે કઈ વાંધો નહીં ગોવિંદભાઈ. હાલો તો કેટલીક વાર લાગશે? ચા પાણી પીવડાવ્યો કે બધીને? તો પછી ત્રોપા પીવડા દીજે. આ બે ભાઈ આ બદલે, આ બધી બદલી ક્યાં જાય ગોવિંદભાઈ? દર વખતે પાડવા વાળા ને હારવા વાળા બધી.
આખું બધે બધે બદલાઈ લે કે પાડોવાળા બદલી નહીં ગયા.
હે હાલ આખો સ્ટાફ બદલી ગયો એમ કેમ છું? આ સલીમભાઈ છે ને વારંવાર અપડેટ કર્યો ભાઈ. હે તો ભાઈ આ ગોવિંદભાઈને છે ને માલ અત્યારે બહુ સારો થાય ભાઈ. ભાઈ એમ કહે કે લીંબુ છે ને બહુ મોટી મોટી છે, તમે વિચાર તો કરો આમાં કેવડી લીંબુ છે ભાઈ. ગોવિંદભાઈ ટ્રેન્ડિંગમાં આવી ગયા. વાહ ભાઈ વાહ. જો તો આવી રીતના જો ભાઈ નારળી છે ને બધી નારળીમાં અત્યારે આવક ફૂલ ચાલુ થઈ ગઈ. ગોવિંદભાઈ થોડા ઘણા દઈ જો પછી હો.
હવે આ બે એમ કે તારે શું કરવાનું છે રસ્તા?
હે ક્યાં રસ્તાનું? રસ્તો કરવાનો થતો જ નથી, હારવાની જ વાત આવે હે ભાઈ, બરાબર ને? રસ્તો થોડો એ બેન તો ક્યાં કઈ કરવાનું છે, એ બેન તો કાપવાના છે ને ત્રોપા. પાડા છે ને એ ત્રોપામાં જે દાગા છે ને એ હરી જતા નથી. ગોવિંદભાઈ એનું શું કરવું? કે દાગાનું કંઈક કરવું પડશે નહીં?
હરેશથી દવા લઈ આવ્યો.
હે લેતા આવ્યો?
હરેશ દવા લઈ આવ્યો. એ તો ખરો કાલે હું આવી સાતમાં આવ્યો.
નાની નારડી છે તો આ બધાને મજા આવે જો છે, ડાયરેક્ટ ફટાફટ જાય. અટાણે ઓલી પર તો કેટલી હેરું થઈ ગઈ, હવે થોડી ઘણી હેલું રહી. ઓલી નારડીમાં લૂમ તો જો કેવી છે, એટલા ત્રોપા છે ને કે ભાઈ આમ ટૂંકમાં શું કહેવાય કે ભાઈ બિયારણ સારું છે. અને આમાં જો કેટલા છે આ લૂમમાં, હે આ લૂમમાં કેટલા નારિયેળ રહે? 20 હશે નહીં ભાઈ?
હા.
દોરી બોરી સીધી બટકાવી જ નાખવાની. વાહ ભાઈ વાહ. ગોવિંદભાઈ જો તાડી કહે કે મારી દોરિયું બટકાવી દોરી, આ તો ડાયરેક્ટ દોરિયું બટકાવી જ નાખે એને કે છોડેલા. હે હાલો ફેમિલી, તો પેલા છે ને નારિયેળ પડવી લઈએ. સલીમભાઈ અમારા બે માંથી જ બોલેરો તો ભરાઈ ગયા હાથ નહીં? માલ નીકળ્યો એક નંબર ભાઈ, હવે વાંધો નહીં. ને ગધેડાને જેમ હરવે છે તો ખરી આ કઈ રીત છે સલીમભાઈ તમારે આવી રીતના કરાય યાર? આ ધંધો નથી કરવો આપણે ભાઈ, ના પાડી દેજો, આમાં કળનો દુખાવો થઈ જાય તો શું કરું? તમે જો તો ખરી કેટલા નારિયેળ લઈને જાય જો ભાઈ, જો છે 30-40 નારિયેળ લઈને જાય. હે અત્યારે જો હાઈસ્ટ ત્રોપાની લૂમ છે ને આમાં છે ને બે માણસોને રહેવું પડે. જો ઓછામાં ઓછા કેટલા હશે? 35-40 ત્રોપા હશે નહીં?
હા.
વાહ ભાઈ વાહ. જોઈ જો બે જણા તો સોઈટા જો, તો કેટલા હશે ગોવિંદભાઈ બતાવો તો?
મૂક દે, મૂક મૂક. 35.
જો 35-40 ત્રોપાની લૂમ હશે. આમાં ગણો આપો બે આમ વસારી સેરવી પડે, બાકી ગણાય નહીં. હાલો તો હવે થોડાક સમયમાં છે ને ગોવિંદભાઈ ની મેરે માલ આવી જાય ને પછી આપણે પાર્ટી કરવાની છે, કારણ કે અત્યારે લગી આપણે બહુ પાર્ટી કરી, હવે આપણે ગોવિંદભાઈ મેરે પાર્ટી કરાવવાની છે.
A few moments later.
તો ફેમિલી ત્રોપા પાડી લીધે છે ને અત્યારે છે ને એક ગાડી ભરાણી છે, એટલે કે એક ગાડી ભરાઈ છે એટલે એક બોલેરો એમાં 2500 થી 3000 નારિયેળ આવેલી લોકો નીકળી ગયા ને કાલ અમારા થોડા ઘણા રહ્યા છે તો કાલે અમારા પાડશે ને મોટાપાના પાડશે. અને પછી મારા એક મિત્રને છે ને દવાખાનાનું અર્જન્ટ કામ હતું એટલે અમે દવાખાને વહી ગયા હતા ને અત્યારે જો ઘડિયાળમાં કેટલા થયા છે, ફીટ 9:15 થયા છે. તમે યાર વિડીયો તો જોઉં છો, પણ વિડીયો જોવામાં એટલા બધા મશગુલ થઈ જાવ છો ને કે તમે એક વિડીયોને લાઇક કરવાનું ભૂલી જશો, નાની એવડી કમેન્ટ કરવાનું ભૂલી જશો. તો તમારે એક લાઇક કરવાથી ને કમેન્ટ કરવાથી અમને બહુ મોટિવેશન મળતું હોય છે ફેમિલી. અને હા ફેસબુક ફેમિલી, તમે એવું ના વિચારતા કે તમારા વિડીયો હું જે તમે લાઇક કમેન્ટ કરો છો એને હું જોતો નથી, તમારી હરેક લાઇક વાંચું છું, તમારા બધા લાઇક છે એમાં હું ટૂંકમાં લાઇક પણ કરું છું તમારી કમેન્ટની અંદર. તો તમે ચેનલને પહેલી જ વખત આવ્યો હોય અમારા વિડીયોમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધી હોય તો ફરીવાર વારંવાર સબસ્ક્રાઈબ કરવાની જરૂર રહેતી નથી. અને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, કમેન્ટ કરવાનું કોઈ પણ પૈસા લાગતા નથી, બિલકુલ ફ્રીમાં હોય છે. બાકી આપણા ગુજરાતી ભાઈઓ તો બહુ વિચારતા હોય કે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરશો ને પૈસા દેવા પડશે તો, લાઇક કરશો ને પૈસા દેવા પડશે તો.
પણ ફેમિલી, એવું ખરેખર કંઈ હોતું નથી, બિલકુલ ફ્રીમાં છે. તો હાલો, ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં બેલ આઇકન ઓન કરી દો. ચાલો તો આ વિડીયોનો આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવો વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.